તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી છે શુભ સવાર ને ગયા છે સુરત. દવાની સિંગ લઈ લીધી છે અને હું ચાવલો નીકળી બે એક્સ્ટ્રા પડી.
50ની લીધી છે, બે એક્સ્ટ્રા એટલે
ઓકે, 50ની લઈ લીધી છે, નીકળી ગયા છે.
હવે એસી કવર લેવા જાય.
હું લેવા જાઉં?
એસી કવર
બરોબર. કેટલા રૂપિયાનો ઓર્ડર છે?
40 પીસનો.
40 પીસનો ઓર્ડર છે. આમાં સાવનને ઓનલાઈનમાં ઓર્ડર પડે ને એટલે ઓર્ડર હોય 40-50 રૂપિયાનો જ હોય અને એમાં પ્રોફિટ હોય 20-30 રૂપિયા, પણ એ એસી બેસી કરીને લેવા જાય.
40 પીસનો ઓર્ડર છે.
આ વખતે 40 પીસનો છે, બરાબર. પહેલી વાર 40 પીસનો ઓર્ડર છે. અને વિમલનો કપાસિયા તેલ ખાવામાં બોર્ડ માર્યું છે એવું.
વિમલ ખાઓ તો પછી તેલ નો ખાઓ.
અને અહીંયા પોકેટનો શુભારંભ થઈ ગયો છે.
પડી ખાઓ સોય.
આ લોકો એમ કહે છે આવું
એ જો તમને પકડવા નીકળ્યા.
કોને પકડવા નીકળ્યા અને આ માલઢોર પકડવા નીકળ્યા છે. આવું સુરતમાં હાલ્યા રાખે છે. ચાલો મહિલા પછી આગળ જોઈએ હું થાય છે.
બાકીના ભાઈ સિંગ નથી નીકળતી.
ખાલી થઈ ગયા તો ડોહી નવડ પડીકું લે.
આવી નવું તોડી આને પડી ગયું હોય અને યો એસે વાળો step 1, step 2, step 3, step 4 આગે દેખો પેલા 5 10 7 8.
ઓ કાકા આગળ ને વિડીયો ઉતારીને પાયા પાયા આવે છે.
કાનમાંથી મેલ આમ કઢાઈ ગઈ.
ઓકે,
એવો મેલ નો લોંદો.
અને મહેરબાની કરીને વિડીયો બનાવતો હોય તો ગાડી વાળાને આજુબાજુ ધ્યાન રાખવાનું, ડિસ્ટર્બ નહીં કરવાના અમને.
ઓકે ભાઈ,
હા, રાખો હાલો તમે ગાડી.
મેં નવી સિંગ નું ઓપનિંગ કરી નાખ્યું હોય તો ગાંઠિયા ચમણ પેંડા ખાવા છે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. ગીત નો વગેરે છે.
યુપી છે પ્રધાન.
હા સારું, હાલો. જો એક ઓલા બાબા ન્યા ખેલ કરે છે, એક અહીંયા ખેલ કરે છે.
ચશ્મા પહેરીને ઉઈ ગયો છે એક તો.
આ શહેરને શું થયું છે?
એમણે એને એક ચપલું પહેર્યું, એક નથી પહેર્યું. જો બતાય કેમેરામાં બતાય, ખોલ કાચ ખોલ, કેમેરો ખોલ, બાયણું ખોલ, બાયણું ખોલ તું, બાયણું ખોલ તું.
આગળ આગળ ગાડી, આગળ આગળ લે કાવડલું કર. જો એક ભાઈ અહીંયા હુતા છે.
ચપલું એક પહેર્યું, એક નથી પહેર્યું.
આ શહેરને શું થયું છે?
ક્યાંક રાખ છે તો ક્યાંક ધુવાડો.
ક્યાંક રાખ છે તો ક્યાંક ધુવાડો છે, ક્યાંક બેવડા છે તો ક્યાંક બેવડાને વટેમાં બાપ છે. જો આ ભાઈ રોંગમાં જો જો.
ઈ નહીં આવે. જય જોહાર મામા મારી પદ્માને.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ શુભ સવારને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને હળવળમાં સાવનભાઈ આવી ગયા છે.
ખોળા મોબાઈલ
જો બે કેસટિયાઓ. આ હુવન જગ્યા તમારી?
સરકાર આપણા હાટું નહીં કઈ બાપા એ
આ સરકારે નથી નાખ્યો, નોકરી વાળા નાખ્યું છે બધું ભાઈ.
એમ સેટો જાય તો ઓલા બાકડે જાય, ઓલા પોલીસ સ્ટેશન ની બાબા અહીંયા નહીં આમ જાને અબે પોલીસ સ્ટેશન
આ ગાડી આવી ગઈ છે અને પોલીસ સ્ટેશનની ઘોડે સાવનભાઈ અનુભવ.
એટલે આમ વયો ને આને ક્યાં
ને આટલું જ રે ભાઈ, તડકો આવે.
અને આમ જો યશભાઈને કેટલા વાગ્યા? 12 વાગ્યા. 12 વાગ્યા હેઠે બેઠો છે ને સલૂન જો આમ ઝોલા ખાય છે. જરી કે સાઈડ નથી ભાઈને. મિલાનું આમનું પડ્યું છે એનું.
અને ભાઈ પોતે બેઠા છે હવાયનું કરવા. અને આજે એક બીજું સુખનો સૂરજ શું ઉગાડ્યો જસલા?
આપણે બ્લોગ બનાવવાનું શરૂ કર્યું ને ભાઈ.
હા, બીજો થા ઓલો જીમની લાવ્યો ને, જીમની.
થાર લાવ્યા.
હા, જીમની.
સાવનભાઈ આજે માતાજીની જસીમ કુપાથી જીમની લીધી.
હા, એ બધી
ટેન ટેન આવી જીમની છે.
તાર થાર હે, થાર છે. ક્યાં સુઝુકી લોગો બતાય
તું સુઝુકી લોગો હતી, પણ આ યાર હું
કે તો તું મહિન્દ્રા લોગો બતાય મને.
આમાં તું હું બધા આગળથી જોઉં ને તો પાછું ઓલા જેવું લાગે, જી વેગન લાગે.
જી વેગન
સાઈડમાંથી જોઉં ને તો જીમની લાગે ને અહીંથી બોલેરો લાગે.
વાંથી બોલેરો લાગે, ઉપરથી
આ પીડલી એ કઈ લ્યો, ટોટલ લોસ.
ટોટલ લોસ.
વીમો પકાવવો પડશે હવે. આગળનું ડેમેજ થઈ ગયું છે, આપણો તૂટી ગયો છે.
આપણો તો ગયો.
આ પીડલી પીડલી સાઉન્ડ ભાઈ હું કરી નાખે ને ખબર જ પડતી. ગોવા જઈને, ગોવાથી લાવ્યો હતો ને, ગોવાથી લાવ્યો હતો, પણ અનબોક્સિંગ ટોર્ચર લાવ્યો હાઈરાઇડરમાં, પણ અનબોક્સિંગ આજે કર્યું છે.
ગોવા લાવ્યો, ગોવા લાવ્યો, આયરાડર ટોચન કરીને લાવ્યો. અનબોક્સિંગ કીધું કે ડેશબોર્ડમાં લગાડી ઉડરી નહીં, બમ ભરાયું તો મોરે મોરો આવી.
હા, તમે રોલેક્સની ઘડી પડી લીધી લાગી, એ તમે જોતા હતી
એમ નહીં, એમ નહીં, રોજ આવે તો મોરે મોરો આવી.
એમની. તમે રોલેક્સની ઘડી પડી લીધી લાગે.
એમ નહીં, મોરે મોરો આવી,
મોરે મોરો હો.
મોરે મોરો.
તો હું યશભાઈ, હું તમે વ્લોગ હું બનાવ્યા?
માથું દાબે અને માથું દાબે.
અમે ભાઈ એ તારા બાપ
એ હવે દાબ છે, હમણાં દાબ છે.
1100 રૂપિયા આપ દે.
હે ભાઈ, વ્લોગ હું ચેનલનું નામ તો કે બધાને,
અમોતાઈસમાં વાળે
કોના અમારી ચેનલ નું નામ શું છે ભાઈ ખબર?
ચેનલનું નામ શું છે?
યસુ zero blog.
Yashu zero blog.
હા
યસુનો જીરો બ્લોગ.
યસુનો જીરો બ્લોગ.
હા,
આ મારી ચેનલ નું નામ તો પૂછ.
તમારી ચેનલ નામ શું છે?
ચાવનભાઈ ના કાંડ
સાવનભાઈ. એમની આ બધા ચેનલ બનાવશું આપણે, આખું ગ્રુપ ચેનલ બનાવશું. જોહે કોણ?
એકબીજા આપણે.
તું તારા વિડીયો જોજે, હું તારા જોઈએ એમ
બરોબર.
આ વિપુલ આવ્યો આપણો ભાઈ ભાઈ, આપણો કલેજો વિપુલ.
એકા બીજાને.
ઓ વિપુલ આવ, શ્રી કૃષ્ણ. બે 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 કેમ છે? શું છે, માવો બાવો ખાધો?
નહીં
આ માવો હવારથી બધાને ખવડાવે.
હાચી વિપુલ તને
અભી
હો, માવો ખવડાય તું, આરામ નહીં ખવડાય.
માવો નો આપ્યો?
પૈસા હોય તો લાય, ઝાડવે બેઠા હોય નો, આમાં એસી માં રખડતા હોય 500 ડીઝલ લખાવીને.
વિપુલ કાલ પણ મળી ગયા કન્યા. ઓકે ભાઈ.
હવે
કેન્યન છોકરો આ મને કે એમની મને કે મયુર.
કાલો કેવો કાલો? હા, કાલો કાળો.
तो गाइस हम लोग छपरी लोग निकल गए।
हम लोग छपरी वेड़ा करने निकल गए और वो कमेंट कर रहे थे कोई अंकित फंकित उलू लू लू लू।
તો આપણો ડ્રાઈવર ગાડી જોવડાવે છે. એક સરપ્રાઈઝ ટ્રીપ ઉપર જવાની તૈયારી હાલે છે. ગાડી જોવા માંડી છે. અમને પુષ્પાનો ખટારો ને મળી ગયો છે નાના પાયાનો, અને પુષ્પા જઈ જાવ. પુષ્પા છે કે નથી જોતો ભાઈ તું?
નથી દુબઈ ગયો પુષ્પા શ્રીલંકા ગયો.
પુષ્પા નથી તો પુષ્પાનો માણા છે. જો લાકડા હેઠે હંતાડેલા, જો હેઠે લાકડા હંતાડેલા છે.
એવું થયું ભાઈ.
જો આ પુષ્પાનો ખટારો આગળ જાય છે.
હેલો ગાઈસ,
તો પોગી ગયા છીએ અમે દિગ્ગજ દર્શન કરવા.
ઓવર થઈ ગયો.
હું ઓવર થઈ ગયો જાન લો. હમણાં બોલું હું માતાજી પે માંગતો તો ફરીથી માંગતો, અમે જોઈ
હું આવી ફટાફટ આવી કંકોત્રી મૂકવા આવું એવી કંઈક કરજો. એ માતાજી
માતાજી કોકની કંકોત્રી આપવા ન મોકલે હો.
મારી મારી ચુંગલી માતાજી.
તો પહોંચી એમ દિગ્ગજ દર્શન કરી લઈને હવે અમે પાછા કાલથી જાય છીએ. કે જવાનું નેક્સ્ટ ટ્રીપ ઉપર?
You Ayodhya you Prayagraj.
તો એ કાલ ચોખવટ પડશું, કાલે ચોખવટ પડશું અમે ક્યાં જઈએ છીએ.
Scene બતાય, સીન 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 સીન
કાલ નહીં, અમે અહીંયા જઈએ છીએ, અહીંયા જઈએ છીએ અમે શોર્ટમાં.
સીન સીન સીન.
એ રીલાનો શોર્ટ છે.
હું ટોલ વગાડો ટોલ.
હાલો તો મહિલા આગળ દર્શન કરી લઈ અને કાલથી હવે નવી ટ્રીપ ઉપર જવાનું છે.
ચાલ તું ફોર્મ ભર દે.
હા, હું બોબે
ડ્રાઈવર કોકો નો મળ્યો, બે લીધા.
તો કંડક્ટર કોકો લીધો બે. હાલો, ગાડી રોડ વચ્ચે પડી એક તો રોંગ સાઈડમાં.
બાયણા ખોલો વાયને.
તો વાગી ગયા છે રાતના 9 અને અમે ભરપૂર ટ્રાફિકમાં બેઠા છીએ. ટ્રાફિકમાં જરીક ટુ વ્હીલર એટલી જગ્યાએ નથી હાઈવે ઉપર. આ ત્યાં હુતી છે. ભવ્ય વાંય આરામ કરે છે. ભવ્ય રાજકોટ ત્યાં પછી બીમાર પડી ગયો. કા ભવ્ય? બિચારો એ ખાઈને ખાઈને બીમાર પડી, નજર લાગી ગઈ.
નજર લાગી ગઈ એને છોકરીઓની.
ઓ, આ રીતે મને લાગે ભગવાન છોકરાને લાગી ગઈ એમ ને.
તમને બહુ લાગતી ને તમારા છોકરાને લાગે જો.
સરસ. તો એક બીજું જણાવવાનું કે હવે 4-5 દિવસ વ્લોગમાં આરાધ્યા નહીં આવે,
હારે લઈ જાવ તો આવું હું તો.
કેમ કે અમે જઈએ છીએ એક ટ્રીપ ઉપર. એ ટ્રીપ કઈ છે તમને કાલે જ જોવા મળશે. અને જીપ કંપાસમાં બહુ બધો ફેરફાર કરેલો છે, પણ એ ફેરફાર તમને કાલના વ્લોગમાં જ જોવા મળશે. આજના વ્લોગમાં કાંઈ નહીં. કાલના વ્લોગમાં તમે જોજો ભૂલા વગર, કાલના વ્લોગમાં આખું નવું જ આવી જાય. અત્યારે ઘરે મૂકીને જમીન અમે સીધા જઈએ છીએ નેક્સ્ટ ટ્રીપ બાજુ. નેક્સ્ટ ટ્રીપ જોવા જેવી છે, તમે જોજો, મજા આવશે તમને. અરે મોઢું બગાડશે ઘડીક.
બગાડું જ તેને મને લઈને જ જાતા નહીં, એકલા એકલા વહી જાવ છો.
પલ્લુ બીમાર પડી ગયો ને એટલે કાં ભવ્ય ફરે પડીને જો કેમેરો સામો હેઠળ જ પડી જાય છોકરો.
હમણાં ઠેલી પણ કીધું છે, મારે ઊભું રહેવાનું વેત નથી, મને ક્યાં તું ઠેલી પકડાવસ.
સારું હાલો, તો અમે ટ્રાફિકમાં આગળ વધવી, કંઈક રસ્તો બસ્તો કાઢવી મળ્યા પછી ભાઈ કાલથી નીકળી ગયા છીએ અમે. ગાડી તૈયાર થઈ ગઈ છે અમારી. સુરત નદી રતલામ, નદી કાનપુર, લખનઉ, અયોધ્યા, કાશી અને છેલ્લે લાસ્ટમાં કુંભ. હાલો તો નીકળી જાય અમે. હાલો આવજો.
વહેલા આવજો, માસી ઘર સાફ કરવાનું.
બસ ને કરી નાખી માટલી. હાલો ગુડ નાઇટ, જય માતાજી. કાલે.